પોરબંદરની ચમ સ્કૂલ પાછળ વીવી બજારમાં ચાલી રહેલા કૂટણખાનામાં પોલીસે દરોડો પાડી મહિલા સંચાલક અને ત્રણ ગ્રાહકને ઝડપી લઈ એક લાખની રોકડ કબજે કરી છે. પોરબંદરના વીવી બજારમાં રહેતી પૂજા રામભાઈ લાલુ નામની મહિલા પોતાના ઘરે કૂટણખાનું ચલાવે છે તેવી પોલીસને બાતમી મળતા પોલીસે તેના ઘરે દરોડો પાડી મહિલાને ઉપરાંત ત્યાં આવેલ ગ્રાહક ભરતકાના ચૌહાણ, કેશુ જેતા કુછડિયા સહિત ત્રણને ઝડપી લીધા છે અને સ્થળ પરથી નેપાળી યુવતીને પણ મુક્ત કરાવી હતી અને એક લાખની રોકડ, પાંચ મોબાઈલ પણ કબજે કર્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
પરપ્રાંતિય.
રોલિંગ.
આજ રોજ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે ઇમોરલ ટ્રાફિકિંગની અમને બાતમી મળતા અ, હું પોતે કમલાબાગ પોલીસ કમલાબાગ પીઆઈ એમનો સ્ટાફ અ, ત્યાં અ, ચમ સ્કૂલની બાજુમાં વીવીનગર ખાતે અમે રેડ કરેલી હતી અને રેડ દરમિયાન અમને આરોપી જે કૂટણખાનું ચલાવતા હતા એ લેડી પોતે, આ સિવાય ત્યાં ગ્રાહક તરીકે આવેલા હતા એવા ત્રણ ભાઈઓ અને એક જે ભોગ બનનાર છે એ લોકો તમને અમને ત્યાં રૂબરૂ જ મળી આવેલા. આ સિવાય અમને ત્યાં પાંચ મોબાઈલ મળી આવેલા હતા અને એક લાખ ત્રણ હજાર અને પાંચસો રોકડા રૂપિયા મળી આવેલા હતા. એ અમે પંચોની રૂબરૂ કબજે કરેલ છે. આ બાબતે હવે આગળની કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ છે.
આ કેટલા સમયથી આ દુકાન ચાલતું હતું ને કેટલા નાની વયના લોકો ભોગ બન્યા હોય એવું કાંઈ ધ્યાનમાં આવ્યું?
અ, અમે આરોપીની વધારે પૂછપરછ કરીએ છીએ. અમને આ બાબતે વધુ જાણકારી મળશે તો આપની જોડે શેર કરવામાં આવશે.
આરોપીનું નામ શું છે, એની કઈ હિસ્ટ્રી, અગાઉના ગુના?
અગાઉના ગુના બાબતે અમે ઈ ગુજકોપમાં ચેક કરાવેલું છે. એમના દારૂના ધંધા, દારૂનો ગુનો છે એવું અમને ધ્યાનમાં આવેલું છે.